ગુજરાતવાસીઓ થઈ જાવ તૈયાર, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી થશે. પંદર જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ, જેમાં વીસ ઇંચ સુધીના વરસાદ પડવાની કાળમુખી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. અત્યારે હિન્દ મહાસાગરની અંદર તોફાન સક્રિય બનીને ધીમી ગતિએ અરબ સાગરના મારફતે ગુજરાત તરફ તોફાન આગળ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર પણ એક નવું તોફાન સક્રિય બનીને ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળ્યું છે. તો બીજી બાજુ બંગાળની ખાડીના દરિયાની અંદર નવી હલચલ સક્રિય બનીને એક નવી સિસ્ટમ સક્રિય થતી હોય તેવા એંધાણો અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર દર્શાવવામાં આવી રહ્યા છે અને સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો બંગાળની ખાડીથી ગુજરાતના વિસ્તારો સુધી ઘેરાયેલો જોવા મળ્યો છે. સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર અત્યારે તોફાની પવનો સાથે મજબૂત સિસ્ટમ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતી જોવા મળી છે, જેને લીધે ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડના પગલે ભારેથી લઈને ધોધમાર વરસાદ પડવાની ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં ગુજરાતની અંદર ઠેર ઠેર જિલ્લાઓની અંદર દસ ઇંચથી લઈને વીસ ઇંચ સુધીના ભયંકર વરસાદનું અનુમાન પણ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર ટોળાઈ રહ્યો છે ભારેથી લઈને અતિ ભારે વરસાદ પડવાનો ખતરો. હાલ ગુજરાત રાજ્યની અંદર અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ટકરાવાની સાથે જ મોટી હલચલો અને તોફાન ગુજરાત ઉપર સક્રિય બનતું જોવા મળ્યું છે. જોકે પાછલા દિવસોથી ગુજરાત ઉપર વરસાદે વિરામ લીધેલો હોય તેવો માહોલ પણ ગુજરાતમાં જોવા મળ્યો હતો. ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર પાછલા પાંચ દિવસની અંદર વરસાદે વિરામ લીધો હોય તેમ ધીમી ગતિએ હળવો વરસાદ ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. પરંતુ બીજી તરફ તાપમાન અને ગુજરાત રાજ્યની અંદર બફારાનો પ્રમાણની અંદર પણ ખૂબ જ વધારો થતો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતીઓની અંદર શ્રાવણ મહિનાની અંદર જે અત્યારે ગરમી પડી રહી છે, જેનાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો હવે ગુજરાતની અંદર મેઘરાજાની રાહ જોઈને લોકો બેઠા હોય તેવો માહોલ જોવા મળ્યો છે, જેની વચ્ચે ફરી એકવાર ગુજરાત ઉપર નવી આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આગામી સાત દિવસોની અંદર હળવાથી મધ્યમ અને અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ફરી એકવાર નવી સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતના વિસ્તારોની અંદર મોટો પલટાવ આવતો જોવા મળી શકે છે. પલટાવ આવવાની સાથે જ ગુજરાત રાજ્યની અંદર અત્યારે જે બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધીના તાપમાનની અંદર વધારો થયેલો જોવા મળ્યો છે, તે તાપમાનની અંદર ઘટાડો જોવા મળશે અને ઠંડુગાર વાતાવરણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. અત્યારે ગુજરાત ઉપર અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાતની અંદર ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર બની રહેલું એક ડિપ્રેશનવાળી સિસ્ટમ પણ હવે ગુજરાત તરફ પોતાનું દબાણ દર્શાવતી જોવા મળી છે અને આમ ગુજરાત રાજ્યની અંદર એક બાદ એક નવી સિસ્ટમનો ખતરો ટોળાઈ રહ્યો હોવાના કારણે ફરી એકવાર વીજળીના ચમકારાની સાથે ને ગાજવીજ સાથે ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ પડવાનું એંધાણ પણ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાઈને અમુક વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે, જેમાં બાંગ્લાદેશના વિસ્તારની અંદર ઢાકા અને ધાનબડના વિસ્તારોમાં એક નવી સિસ્ટમ બનતી હોય તેમ હવાનું હળવું દબાણ સક્રિય બનીને આ વિસ્તારોની અંદર અત્યારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. અને અરબ સાગરના દરિયાની અંદર તો રીતસરની એક ભયંકર બનતી સિસ્ટમ હવે ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે, જેના કારણે બેંગલવીના વિસ્તારોની અંદર, મુંબઈના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આજની સાંજ દરમિયાન આભ ફાટ્યું હોય તેમ ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને પણ અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે મહા મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર અને મધ્યપ્રદેશના વિસ્તારો તરફથી આવી રહેલા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે અને સિસ્ટમનો પટ્ટો અત્યારે આ વિસ્તારોની અંદર ઘેરાયેલો જોવા મળ્યો છે, જેમાં ગુજરાત, જોધપુર, ગ્વાલિયર, અલાહાબાદ, ધાનબડ, ભુવનેશ્વર, નાગપુર અને મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટી હલચલ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનું અનુમાન આજને આગામી ત્રણ દિવસો માટે ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસની અંદર અત્યારે જન્માષ્ટમી પહેલા ભારે વરસાદીય સિસ્ટમનું જોર ગુજરાત ઉપર વધતું જોવા મળશે. આજથી લઈને છવ્વીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે અને છવ્વીસ તારીખથી આગામી ત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાત રાજ્યની અંદર જળબંબાકારથી લઈને તોફાની પવનોની સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ ગુજરાતમાં દસ ઇંચથી લઈને વીસ ઇંચ સુધીના વરસાદ પડવાનું પણ અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે ગુજરાત ઉપર અરબ સાગરમાંથી આવતા પવનોની સાથે ભારે જોર વધતું જોવા મળ્યું છે અને ગુજરાત ઉપર પવનની ઝડપ અત્યારે પાંત્રીસ કિલોમીટરથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. તોફાની પવનોની સાથે આજે કયા કયા જિલ્લાઓમાં વરસાદની આગાહીની સાથે અનુમાન દર્શાવવામાં આવ્યું છે, કયા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જે અંગેની સવિસ્તૃત માહિતી ઉપર સૌપ્રથમ નજર કરીએ.
ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી અપડેટ કરવામાં આવી છે, જેમાં ગુજરાતના જિલ્લાઓની અંદર આજે કેવો વરસાદ જોવા મળશે, કયા જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને આગામી કલાકોની અંદર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, કયા વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળશે, જે અંગેની વિગતસર માહિતી અપડેટ કરવામાં આવી છે. ફક્ત આજે નહીં પરંતુ આજથી લઈને આગામી છવ્વીસ તારીખ સુધીની અંદર ગુજરાતના વિસ્તારોની અંદર કયા કયા જિલ્લાઓની અંદર જોર વધતું જોવા મળશે અને કયા જિલ્લાઓમાં વીજળીના ચમકારાની સાથે કેવો વરસાદ પડતો જોવા મળી શકે છે, જે અંગેની પણ સંપૂર્ણ માહિતી હવામાન ખાતા દ્વારા રજૂ કરવામાં આવી રહી છે. જેમાં ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના અમુક વિસ્તારોની અંદર, જેમાં છૂટાછવાયા સ્થળ ઉપર આજે ગુજરાતની અંદર ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે અને દક્ષિણ ગુજરાતના બે જિલ્લાની અંદર આગામી કલાકોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર સિસ્ટમનું જોર અત્યારે વધી રહેલું હોવાના કારણે નવસારીના જિલ્લાની અંદર, વલસાડના જિલ્લાની અંદર, આમ દક્ષિણ ગુજરાતના આ બે જિલ્લાઓમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવા અંગે દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત બાકીના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર મેપ દ્વારા સવિસ્તૃત માહિતી અત્યારે આપવામાં આવી છે, જેમાં આગામી કલાકોની અંદર આ છૂટા છવાયા કચ્છના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળશે. જેમાં પણ કચ્છની અંદર લખપત, ખાવડ, બાડેલી, માંડવીના વિસ્તારની અંદર, ગાંધીધામના વિસ્તારોની અંદર, લખપતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળો ઘેરાયેલા જોવા મળશે અને સિસ્ટમના હળવા દબાણના કારણે છૂટાછવાયા કચ્છના વિસ્તારની અંદર ગાજવીજ સાથે આજે હળવા વરસાદ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આજે ગુજરાત માટે કરવામાં આવી રહી છે. જોકે સૌરાષ્ટ્રની અંદર અત્યારે ભાવનગરના જિલ્લાની અંદર, અમરેલીના જિલ્લાની અંદર અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો ટકરાવાની સાથે જ ભારે દબાણ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સક્રિય બનેલું જોવા મળ્યું છે અને સિસ્ટમનું દબાણ વધવાના કારણે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો ઉપર એક સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો હોય તેમ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે દબાણ સક્રિય બનાવીને સૌરાષ્ટ્ર ઉપર હજી પણ જોર વધારતું જોવા મળ્યું છે. જેની કારણે દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર આજની સાંજ દરમિયાન અને આજની મોડી રાત દરમિયાન ગુજરાતમાં રીતસરનું મેઘરાજાનું તાંડવ જોવા મળી શકે છે. આભ ફાટતું જોવા મળશે અને પવનની તીવ્રતા સાથે મેઘ પણ આજે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે નવસારીના જિલ્લાની અંદર અને વલસાડના જિલ્લામાં અતિભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતની અંદર ડાંગના જિલ્લાની અંદર, તાપીનો જિલ્લો, સુરતનો જિલ્લો, નર્મદાના જિલ્લાની અંદર, ભરૂચના જિલ્લાની અંદર પણ આજે વરસાદીય સિસ્ટમનું દબાણ મજબૂત બનવાની સાથે ગાજવીજ સાથે અને વીજળીના ચમકારા સાથે આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ સંપૂર્ણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોર વધતું જોવા મળી શકે છે. અત્યારે રાજસ્થાન ઉપર અને અત્યારે રાજસ્થાન તરફથી આવતા તોફાની પવનો ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું દબાણ મજબૂત બનાવીને ભારે જોર દર્શાવતા હોય તેવી અસરો અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ દર્શાવતી સિસ્ટમ જોવા મળી છે. જેમાં પણ સાબરકાંઠાના જિલ્લાની અંદર, અરવલ્લીના જિલ્લાની અંદર, બનાસકાંઠાનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર આગામી ત્રણ કલાકમાં મેઘરાજાનું જોર વધતું જોવા મળી શકે છે અને સંપૂર્ણ ઉત્તર ગુજરાતના જિલ્લામાં વીજળીના ચમકારા સાથે મેઘરાજાની તોફાની બેટિંગ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર ચાલી રહેલા મઘા નક્ષત્રની અંદર ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી પણ દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી છવ્વીસ તારીખ અને છવ્વીસ તારીખથી લઈને ત્રીસ તારીખની અંદર નવા રાઉન્ડનું અનુમાન પણ ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહ્યું છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે મધ્ય ગુજરાતની અંદર આગામી કલાકોમાં અહેમદાબાદ, આણંદ, ખેડા, મહીસાગરના જિલ્લાની અંદર, પંચમહાલ, દાહોદના વિસ્તારની અંદર, વડોદરા અને છોટાઉદેપુરના જિલ્લાઓની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાનું અનુમાન આજની સાંજ દરમિયાન અને આજની રાત્રિ દરમિયાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ ભારતીય હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોને લઈને માહિતી અપડેટ કરવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર પચીસ તારીખ દરમિયાન આવનારી પચીસ તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય થવાના કારણે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા અને અરવલ્લીના બે જિલ્લાની અંદર પણ યલો એલર્ટ પચીસ તારીખ માટે ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. અને ગુજરાતની અંદર છવ્વીસ તારીખના રોજ, છવ્વીસ ઓગસ્ટના રોજ ભરૂચના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, આમ રાજ્યના ત્રણ જિલ્લામાં છવ્વીસ તારીખના રોજ પણ ભારે વરસાદ પડવાને લઈને ગુજરાત ઉપર નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે.